કાર્યક્રમ થયો, ભાજપના સાંસદો, ભાજપના ધારાસભ્યો, એ બધાની હાલત એવી થઈ છે કે રાતે ઉઠીને બી મારું નામ લઈને બે ગ્લાસ પાણી પીને ઊંઘવું પડે છે. હું આ વિસ્તારમાં આવું, વિસ્થાપિતોના પ્રશ્નો ઉઠાવું,
નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીને કોઈ ઓળખતું પણ ન હતું, પણ આજે ચૈતર વસાવા અને ગોપાલ ઇટાલિયાના કારણે આજે આમ આદમી પાર્ટીનું જોર એટલું જ એટલું બધું વધી રહ્યું છે, જેના કારણે ભાજપની સત્તા ભૂઈ પડે તેવી શક્યતાઓ વધી રહી છે. તો તમારું શું મંતવ્ય છે મિત્રો, એ કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. પૂરો વિડીયો જોઈએ પછી આગળ ચર્ચા કરીએ.
નર્મદાનું પાણી મળે એની વાત કરું, અહીંયા રોડ બને એની વાત કરું, એટલે આ વિસ્તારના સાંસદ, આ વિસ્તારના ધારાસભ્યને ગમતું નથી. એમને એવું લાગે છે આ ચૈતર વસાવા આવશે ને, એ લોકો તે દિવસે એવી વાતો કરતા હતા, આ ચૈતર વસાવાને અટકાવવો પડશે, નહીં તો આપણા બધા ગરબા ઘરે જતા રહેશે, એવું એ લોકોને લાગે છે. આવતી સત્તાવીસ માં એમના ગરબા આપણે ઘરે મોકલી દેવાના છે. મોકલી દઈએ ને? બહુ મતો આપ્યા છે, બહુ તક આપી છે. અમારી સરકાર, અમારી સરકાર, અમારી સરકાર, અમારી સરકાર કરી કરીને આ લોકોએ આપણું બહુ રાજ કર્યું છે. આજે નર્મદા વિસ્થાપિતની આગેવાની એ લોકોએ લીધી હતી, હવે આ લોકોને પૂછતા પણ નથી. રાજનીતિમાં આવી ગયા પછી કોઈ જવાબ નથી આપતા. આજે ખેડૂતો સાથે અહીંયા અન્યાય થાય, એક ધારાસભ્ય કોઈનો ફોન ના ઉઠાવે, આ વિસ્તારમાં આટલી બધી નુકસાની થાય, નસવાડી અને કમટના અઠ્ઠાવીસ ગામોને આજે વિસ્થાપિત કરવાના હાઇડ્રો પ્રોજેક્ટના નામે એક પણ જણ બોલવા તૈયાર નથી. ત્યારે આવા રબર સ્ટેમ્પ ઊંચી આંગળી કરવા વાળા, આવા સર્કસના લોકોને હવે આપણે હવે ચૂંટી લાવવાના થતા નથી.
નમસ્કાર મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના નેતા એટલે કે ચૈતર વસાવા અને આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની એક જ દિવસે સભા યોજાઈ હતી. જ્યારે નરેન્દ્ર મોદીની સભાની અંદર ખૂબ જ પબ્લિક ઓછી જોવા મળી, જ્યારે ચૈતર વસાવાના સભાની અંદર ખૂબ જ એટલે કે લાખોમાં પબ્લિક જોવા મળી છે. આના ઉપર તમે અંદાજો મારીને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે આ વખતે ગુજરાતની અંદર કોની સત્તા બનવાની શક્યતા છે.